રાણપુર શહેરમાં સરકારી જગ્યા પર જાહેર માર્ગો પરના દબાણો દૂર કરાયા. રાણપુર પોલીસ સ્ટેશનથી લઈ તાલુકા પંચાયત સુધીના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. મુખ્ય માર્ગ પર નાના મોટા કુલ નેવું જેટલા દબાણો દૂર કરાયા. દસથી બાર જેટલી પાકી દુકાનો તેમજ અન્ય શેડ સહિતની ધંધાકીય દબાણો પર કરાયું ડિમોલેશન. ત્રણ જેસીબી, ત્રણ ટ્રેક્ટર, એક ક્રેન સહિતના સાધનો સાથે દબાણ હટાવવાની કામગીરી કરાઈ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ. બરવાળા પ્રાંત અધિકારી, રાણપુર મામલતદાર, માર્ગ મકાન વિભાગના અધિકારી, સર્કલ ઓફિસર, સરપંચની હાજરીમાં દબાણો દૂર કરાયા. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.
રાણપુર ગામે દબાણની કામગીરી લઈને લઈ શું કામ?
આજ રોજ રાણપુર મુકામે જે મામલતદારનો સ્ટાફ, પોલીસનો સ્ટાફ અને આરએનબી પંચાયત અને રેવન્યુ તંત્ર તરફથી જે લગભગ નેવું જેટલા દબાણદારો હતા અને એ અલગ અલગ સમયે એમના દ્વારા અહીંયા દબાણ કરવામાં આવેલું, એમને પૂરતો સમય આપીને અને મિનિમમ ડેમેજ થાય એ રીતે અહીંયાથી દબાણ દૂર કરવાની પ્રક્રિયા છે પોલીસ સ્ટેશનથી તે આપણે તાલુકા પંચાયત છે ત્યાં સુધીની ચાલુ કરવામાં આવેલી છે અને શાંતિથી અને લોકોના સહકારથી એ ચાલી રહી છે.
સાહેબ, દબાણ હટાવવામાં કેટલા સાધનો છે? શું શું સાધનો છે?
દબાણ હટાવવા માટે અત્યારે હાલ ત્રણ જેસીબી છે, ત્રણ એક જેવા ટ્રેક્ટર છે, એક ક્રેન છે અને જરૂર પડે તો હજી બીજા જેસીબીનો બી અમે બંદોબસ્ત કરી રહ્યા છે, જેથી કરીને સમયસર આ કાર્યવાહી પૂર્ણ કરી શકાય.
સાહેબ, રાણપુર શહેરના અન્ય જે જાહેર માર્ગો છે તે વિસ્તારોમાં પણ દબાણો છે, તે દબાણો હટશે કે આ એક રોડ ઉપર જ દબાણ કરવું છે?
અત્યારે હાલ પૂરતું અત્યારે પ્રાઇમ જે આપણે દબાણ દૂર કરવાની ડ્રાઈવ છે અને સરકારની બી એ નેમ છે કે જે જાહેર જગ્યાઓ ખાસ કરીને રોડ ઉપરના દબાણો દૂર કરવા, એમાં આ પ્રાઇમરી ધોરણે આ રોડ લીધેલો છે, જેથી આ બસ સ્ટેન્ડનો રોડ છે અને બિઝી રોડ છે, એટલે આના સિવાય આ આના બાદ બીજા બી જે રોડ છે એ દરેક જગ્યાએ દબાણ ડેફિનેટલી દૂર કરવામાં આવશે તબક્કાવાર.
સાહેબ, આવનાર દિવસોમાં જો કોઈ દ્વારા પછી ફરી પાછું દબાણ કરવામાં આવશે, કેબિનો મૂકવામાં આવશે, તો તમારા દ્વારા કેવી કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવશે?
આ વિશે અમે એક કોર કમિટી દબાણ માટે બનાવેલી છે કે જેની અંદર દર મહિનાની અંદર જે જગ્યાએથી દબાણો દૂર કરેલો છે ત્યાં જે તે સ્થાનિક અધિકારી છે, માની લો કે આરએનબી પંચાયતના દબાણ એરિયામાંથી અત્યારે દબાણ આરએનબી સ્ટેટના એરિયામાંથી દબાણ દૂર કરેલા છે, તો એમનો દર મહિને રિપોર્ટ લેવામાં આવશે. એટલે જેવું બી ફરીથી દબાણ થતું હશે તો તરત જ એને દૂર કરવામાં આવશે અને છતાં બી જો કોઈ વ્યક્તિ વારંવાર દબાણ કરશે તો એના ઉપર કાયદાની અન્ય જે જોગવાઈઓ છે, ધારો કે પાસા કે એ રીતનું છે, તો એ રીતની પ્રક્રિયા કરવામાં આવશે, જેથી કરીને ફરીથી આ દબાણ દૂર કરવાની પ્રક્રિયા નિરર્થક.